શિયાળે સોરઠ ભલો, ઉનાળે ભલો ગિરનાર, વરસે તો વાગડ ભલો, મુજો કચ્છડો બારે માસ. ગુજરાતની ધરતી છે ને, એ સંતોની ધરતી છે, ઋષિમુનિની ધરતી છે, શુરવીરોની ધરતી છે. અને એની અંદર પણ વાત કરીએ તો જો અંબાજીની અંદર ભાદરવી પૂનમનો મેળો ભરાતો હોય, શામળાજીની અંદર કાર્તિકી પૂનમનો મેળો ભરાતો હોય, સોમનાથની અંદર એમ કહેવાય છે કે શિવરાત્રીનું પર્વ છે એની ઉત્સાહભેર ઉજવણી થતી હોય, દ્વારકાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ છે એના પર્વ એટલે જન્માષ્ટમી પર્વની ઉત્સાહભેર ઉજવણી થતી હોય, તો એવું જ એક અનેરું પર્વ એટલે આપણે કહી શકાય કે ગઢ જૂનો ગિરનાર, જ્યાં હાવજડા હેંજણ પીવેના નમણા નરને નાર, ઈ ગિરનારની ગોદની અંદર એમ કહેવાય 3 દિવસથી માંડીને 5 દિવસ સુધી ગરવા ગિરનારની પરિક્રમા છે એનું આયોજન થાય છે. અને એનું શું મહત્વ રહેલું છે અને ક્યારથી શરૂઆત થઈ એની મારે તમને આજ અહીંયા માહિતી આપવી છે. તો આપણી પુરાણ કથાઓ છે અનુસાર વાત કરીએ તો રૈવતક પર્વત તરીકે ઓળખાતો આપણો ગઢ જૂનો ગિરનાર, ગિરનાર પર્વત છે ને રૈવતક પર્વત તરીકે ઓળખાયો છે. અને એ ગિરનારની ગોદની અંદર લગભગ એમ કહેવાય છે કે 140 વર્ષ પહેલા અને એ સોરઠ અને સોરઠની અંદર બગડુ ગામની અંદર એક સંત રે સંત, અને એ સંત એનું નામ અજા ભગત. હવે આ સંત છે એ રોજ પોતાના ગામની અંદરથી ચાલતા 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 દામોદર કુંડ છે એ દામોદર કુંડની અંદર સ્નાન કરવા માટે. એટલું નહીં, આપને કહેવત છે કે ભાઈ ગિરનાર છે એ સાધુ સંતોનું નિવાસ સ્થાન છે, સંતોની ભૂમિ છે, અનેક સંતોના બેહણા છે, યોગીઓ સિદ્ધ 84ના જ્યાં બેહણા છે ધૂણા ધકતા હોય, અને એ દામોદર કુંડની પાસે એક સંત છે, એ સંત છે ધૂણો ધખાવીને બેઠેલા, અને એની પાસે આ અજાગત રોજ જાય, એનો સત્સંગ સાંભળે, અને એ સત્સંગની અંદર અનેક યાત્રાળુઓ આવે. અને એમાં એક વખતની વાત કે અજા ભગત છે, એ અજા ભગતે આ સંત છે એની પાસેથી ગિરનાર પર્વત છે એનું મહત્વ સાંભળ્યું, અને આ ગિરનાર પર્વતનું મહાત્મ્ય સાંભળીને એને પણ મન થયું કે મારે પણ આ ગરવા ગિરનાર છે એની પરિક્રમા કરવી છે. અને તે સમયનો સમયગાળો એટલે કે લગભગ 1890 થી 92ની વાત છે. અને સૌથી પહેલા અજા ભગતે આ જે પરિક્રમા છે એની શરૂઆત કરી અને ત્યારથી ગરવા ગિરનારની આ લીલી પરિક્રમા છે એની શરૂઆત થઈ.
હવે આપને ખબર કે ગિરનાર એટલે સાધુ સંતો, એના અખાડા અને એમ કહેવાય કે અખંડ ધૂણાની ભૂમિ હોય, તપ અને ભગવાન દત્તાત્રેય છે એની ભૂમિ હોય, યોગી અને રૂખડનું નિવાસ સ્થાન હોય, સિદ્ધ ચોર્યાસી અને સંતોના બેહણાની ભૂમિ હોય. loksahitya ની અંદર પણ કીધું છે કે સોરઠ દેશનો સંસર્યો ન સડ્યો ગઢ ગિરનાર. હે, સોરઠ દેશનો સંસર્યો ન સડ્યો ગઢ ગિરનાર, પણ નાયો નહીં દામોકુંડ રેવતી એનો એળે ગયો અવતાર. હે, આ એમ કહેવાય કે ગઢવો ગર જૂનો ગિરનાર છે ઈ ત્રણ ત્રણ ધર્મ છે એનું સંગમ સ્થાન છે. ત્રણ ધર્મની વાત કરીએ તો એમ કહેવાય કે એક તો ભગવાન દત્તાત્રેય છે એનું શિખર, ભગવાન દત્તાત્રેયના બિરાજમાન હોય. બીજું તો કે ભગવાન નેમિનાથ મહાદેવ જૈન તીર્થકર એનું જે મહત્વનું સ્થાન હોય, અને ત્રીજું મીરા દાતાર છે એ મહત્વનું પવિત્ર સ્થળ હોય. આ ત્રણ ત્રણ ધર્મ છે એની આ ભૂમિ હોય અને ત્યાં અનેક નાના મોટા ડુંગરો એ આવેલા છે. એ ડુંગરની અંદર પણ વાત કરીને તો પાંચ મુખ્ય ડુંગરો છે. અને એ પાંચની અંદર વાત કરીએ તો અંબાજી, ગોરખ, ઓઘડ, દત્તાત્રેય અને પાંચમું વાત કરીએ તો કાલિકા. અને લગભગ વાત કરીએ તો આ બધા ડુંગરો ઉપર થઈને 800થી વધારે નાના મોટા મંદિરો હશે એ ત્યાં આવેલા છે. અને એક માન્યતા મુજબ એવું કહેવાય છે કે દર પૂનમના દિવસે ગરવો ગિરનાર છે એને ચડવો એનું કંઈક અનેરું મહત્વ રહેલું છે. અને આ પર્વત ચડવાની સાથે સાથે દર વર્ષે એની જે પરિક્રમા છે એનું ખૂબ જ વિશેષ મહત્વ રહેલું છે. તો મારે તમને જણાવવું છે કે આ પરિક્રમાની શરૂઆત થાય છે ક્યારે? તો કારતક સુદ અગિયારસથી માંડીને 3થી 5 દિવસ સુધી, એટલે કારતક સુદ પૂનમ સુધી આ પરિક્રમા છે એ દર વર્ષે એ અહીંયા શરૂ થાય છે. અને લગભગ વાત કરીએ તો 10થી 12 લાખ જેટલા લોકો છે આ ગિરનારની લીલી પરિક્રમા કરીને એ પવિત્ર થાય છે. એટલું જ નહીં, પણ આ પરિક્રમા છે એનો રૂટ તમને વાત કરું તો લગભગ 36 કિલોમીટરનો રૂટ ભવનાથથી શરૂ કરીને વાત કરીએ તો જાંબુડીથી માંડીને સરકડિયા અને બોરદેવીના આ ચાર પડાવની સાથે ફરી વખત પાછા ભવનાથ તળેટીમાં આવીને આ 36 કિલોમીટરના રૂટ સાથે આ પરિક્રમા છે એ પૂરી થાય છે. આમ તો આ પરિક્રમાને લીલી પરિક્રમા કેમ ગણવામાં આવે છે? તો કે આ પર્વત છે એના પર અનેક લીલી લીલી વનસ્પતિ, અનેક વનસ્પતિ સાથે સાથે વાત કરીએ તો લીલીસમ વનરાઈ, ચારે બાજુ એમ કહેવાય છે કે હર્યા ભર્યા વૃક્ષો, ફૂલછોડ, સાથે સાથે આ ગિરનાર પર્વત છે એ પોતાનું કંઈક અનેરું સૌંદર્ય છે એ નિખરાવતો અહીંયા આપને જોવા મળે છે. એટલું નહીં, આ પરિક્રમા છે એનું મહત્વ શું રહેલું છે?
તો એવું કહેવાય છે કે આ પરિક્રમા છે ને એ કરવાથી તમને સ્વર્ગની પ્રાપ્તિ થાય. એટલું નહીં પણ સાથે સાથે અહીંયા આવતા તમામ ભાવિક ભક્તો હશે, દર્શનાર્થીઓ હશે કે શ્રદ્ધાળુઓ હશે, એના તમામ પાપમાંથી મુક્તિ મળે છે. અને એવું કહેવાય છે કે આ ગરવા ગિરનાર છે એના પર 33 કરોડ દેવતાનો વાસ છે. તો આ પરિક્રમાની અંદર આવીને એ શ્રદ્ધાળુઓ હશે એ 33 કરોડ દેવતાના દર્શન કરે છે, એને શીશ નમાવીને પવિત્ર થાય છે અને એને શીશ નમાવવાનો અવસર છે પ્રાપ્ત થાય છે. આ એનું વિશેષ મહત્વ રહેલું છે. અને એક માન્યતા મુજબ વાત કરીએ તો આ જીવનની અંદર 3 વખત તો પરિક્રમા કરવી જ જોઈએ. તો આ પરિક્રમા છે એ ખૂબ જ એ શ્રદ્ધાથી લોકો છે, ઉત્સાહથી છે, એ ભાવથી છે, એ દર વર્ષે કરે છે. તો હાલો હું તમે પણ જઈએ આ પરિક્રમામાં અને ધન્યતા પ્રાપ્ત કરીએ. સૌને જય જય ગિરનારી.